તળાજા તાલુકાના પાંચ પીપળા ગામે ટ્રક ચલાવવા બાબતે દંપતી ઉપર હુમલો કરવામાં આવતા સારવાર હેઠળ ખસેડાયા. તળાજા તાલુકાના પાંચ પીપળા ગામે નારણભાઈ ભીમાભાઈ ચૌહાણ અને તેમના પત્ની કમુબેન નારણભાઈ ચૌહાણ ટ્રક ઉપર તેમની વાડીએ જતા હતા તે વેળાએ રસ્તામાં પડેલ પાઇપને દૂર કરવાનું કહેતા બોલાચાલી થઈ હતી. ત્યારબાદ જીવાભાઈ ભલાભાઈ અને તેના પુત્રએ દંપતી ઉપર હુમલો કરાતા બંનેને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
આગળ તો માથે આની ભાઈ. શું નામ તમારું?
નારાયણભાઈ ભીમાભાઈ પાંચ પીપળા.
હું બનાવ બન્યો?
ત્યાં પરોઠા ભરવા ગયા હતા વાડીએ, તે આડે ઓલી લેતી ટૂબ ભરવાડની નાખેલી, તો એમ કે ટૂબ ઘડીક વાર લઈ લો તો એમ ટ્રેક્ટર વટી જાય. તો એ કે એ લોકો કે તમારે હાથે લઈ લો ને તમે પાછી મોટર એ કે હરખું કરીને પાછું ચાલુ કરી દેજો એમ. મેં કીધું ભાઈ અમારે રસ્તામાં આડું છે, તમે નાખ્યું તો તમારે જ કરવું પડે ને. તો કે એમ ન કરીએ એમ, એ બધું તારે કરવાનું. એમાંથી મીંડા ગાળ્યું દેવાને, પછી એને બાપાને બોલાવીને પછી બે થઈને અમને માર્યા.
હું માર્યું?
હાથમાં કડું પહેર્યું હતું.
મારવામાં કોણ કોણ હતું?
એ બાપ દીકરો બે, ઝીણાભાઈ ને એનો છોકરો બે, ઝીણા ભલા ને એનો છોકરો ઝાલો.
શું નામ?
કમુબેન.
કમુબેન, શું બનાવ બન્યો?
વાડીમાં ટ્રેક્ટર લઈને હતા ને ભરોટો ભરવા જતા ને ઘરની વાડીમાં, ત્યાં એને એમ કીધું કે આ ટ્યુબ લઈ લો તો અમારે ટ્રેક્ટર હાલ. એક વાર એમ પાછું વાળ્યું તો ભરવું ન હાલવા દીધું.
હા, પછી શું થયું?
પછી એ અમને મારવા આવ્યા કે તમારે હાથે બંધ કર્યા, તમારે હાથે ચાલુ કરો એમ કીધું અમને. અમે ઘરના ખેતરમાં દાદાગીરી એ કરી ગયા ને અમને મારી ગયા બેયને.
મારવા કોણ કોણ હતું?
એ બે બાપ દીકરો બે.
તમે પોલીસ કેસ કરવાના છો?
હા, એમ પોલીસ કેસ કરવાનો છે ભાઈ.